Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતા, હર હર મહાદેવ. મસ્ત મજાનો સવાર પડી ગયું અને ફ્રેશ થઈને આપણે આવી ગયા છીએ ખેતરમાં. ખેતરમાં એમ એવું હતું કે ઓલો મગ બાકી હતા કે વાઢવાના, એ બધા વાઢવાનું કામકાજ શરૂ છે અને હું એકલો વેવું છું. જો આ એટલી છે કે ગાંઠી કરી નાખી છે. જો અહીં લે કે ઠેઠ પનેલી વાટતા આવ્યા ત્યાં ત્રણ ગાંઠી વેવી લીધી ને આ ચોથી ગાંઠી થાય ને આ બાજુ આ ઠેઠ સુધી છે કે પાથરા ને એવું બધું કરી નાખેલું છે. મારા બા મારા પપ્પાને છે કે વાઢે છે ને હું એકલો વેવું છું, કેમ કે બધું કામ એક હારે થતું જાય ને એમ. તો હવે છે કે એકલાને સડાવવાની છે ને એકલાને આપણે નાખવા થવાની. મોટી મોટી ગાંઠી થઈ ગયેલી છે. આમાં હે કે બહુ વજન ન હોય એટલે હે કે એકલાથી સડી જાય ને નખાઈ જાય ને, પણ હે કે આમાં લાણું ને એવું હોય એટલે લાંબી બાઈના શર્ટ ને એવું બધું પહેરવું પડે. તો હતો ને એ શર્ટ આપણે પહેરી લીધો. એમ કે આમાં હે કે લાણું બાણું ખૂતી ગયું હોય કે તો બહુ પછી બહુ ખૂતે, હાથમાં હોય પગમાં હોય, પગ ધોઈને તો અહીંયા એ બહુ ખૂતે. જે તમને આ દેખાય ને એ આ બધી લાણું હોય જો મગની, આ હે કે આમાં હાથમાં ખૂતી છે. કેવા થઈ ગયા અમે તો ખૂતી ગયેલું પણ હરખે દેખાય નહીં. આ ઝીણી ઝીણી લાણું હોય કે બહુ ખૂતી જાય અને પછી હાથને એવું ધોઈ કે ત્યાં બહુ પછી બળે, એટલે લાંબાઈના શર્ટને એવું બધું પહેરવું પડે. હાથના પંજાય પહેરે પણ મને કે હાથને એવું બહુ ઓહવાય કે હું પંજાને એવું કાંઈ ન પહેરું એમ. તો હવે હે કે થોડીક વાર કામે લાગી જાય, આ જેટલું વાઢાણું એટલું વેવી લઈ. તો ફેમિલી અત્યારે નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને અત્યારે જવાનું છે હવે જાનમાં. કેમ કે કાલે આપણે જ્યાં જમણવારમાં ગયા હતા ને આજે એ ભાઈની જાન જવાની છે બાજુના ગામ કરસાર ગામમાં. તો હવે મારે છે કે ત્યાં જવાનું એટલે તાર થઈ ગયો છું.
મારે નહીં આવવાનું આજ.
તો
મારે મગ વાઢવાના છે.
હવે કેટલા મગ વાઢ હજી છે કે આ બધા ઘણા મગ વાઢી લીધા.
એ તો છે ભાઈ.
જો પાછો એટલો થડો કરી નાખ્યો છે, બીજું લુગડું પાથરી દીધું. કાના કે મગ જ વાટતા પછી આવી નાહી લીધો અને ફ્રેશ થઈ ગયો છું. અને હવે જાઉં મારે મોટા બાને આવવાનું ચાલ કે મારા બા નહીં આવવાનું, કાલે મારા બા આવવાના, આજે મોટા બા આવશે. તો અત્યારે જવાનું છે અમારે વાડીએ અને મારા મોટા બાને લઈને પછી જાય કળસા. તો ફેમિલી અત્યારે હું પહોંચી ગયો છું અમારા દાદાની વાડીએ અને અહીંયા છે કે અમારા મોટા બાને આવવાની આવી. હજી જો તાર થાય. હાલો ઉતાવળ રાખો હવે. હા એમ કાંઈ ગોદી બેન
અમે કપા વીણવા આવ્યા કે તમે ઘેરે જ આવી.
ઘેરે જાવ?
હા, કે તમે જાવ એટલે બકી જાહે.
હાલો આવું નહીં. હા તે વાંધો નહીં. હાલો તો જો અમારા બાબુ તૈયાર થઈ ગયા છે. હવે હવે જાય કળસાર, નકર છે કે હાવ મોડું થઈ જાય.
હા.
હાલો હાલો હવે હા ફાઇનલ ફેમિલી અત્યારે પહોંચી ગયા છે આપણે જાનમાં.
હાલો હવે તો નીકળ્યા.
જે જાન કે પહોંચી નથી, ઢોલ ઉપર જાન છે એટલે જો આગળ હાલી જાય છે. એટલે તો અહીંયા જાન જ આગળ ડાયરેક્ટ ગાડી હારે જ રાખે. ભાઈ એ કે હાલીને આવવું ન પડે બહુ. હું માંડો પૂકી દે ભાઈ ના લીન વૈયા દાદા ઢોલ ઉપર આગળ જાન હાલી. હાલો જાય જાન છો.
ફેમિલી અત્યારે કે જાન માંડવા પહોંચી ગઈ છે ને આપણે આવી ગયા છે જમવા. આપણે બીજું કાંઈ કામ હોય નહીં. એટલે તો આખી ઠળંગ લાઈન થઈ ગઈ છે. હવે કે જમી લઈએ, જો ડીશ લઈ લઈએ. જો ફેમિલી જમવામાં કે ઘણું બધું છે, જો એની ભાઈ નહીં તો હાલો તો હવે જમી લઈએ. તો ફેમિલી અત્યારે કે આપણે જમીન કમ્પ્લીટ વી આવે છે, મારા મોટા ભાઈ વી આવે છે, તો હવે કે જવાના ઘરે. હવે કે આપણે ઘરે જઈને મળીએ. તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે આપણે ઘરે. હા બાબુ,
હા ભાઈ, હવે એક કલાક પાછી મહેમાની કરી, નકર 2 વાગે વહી આવે.
હા એક કલાક ભાઈ મહેમાની કરી જો. હા સાહેબ જો, ઓય જયરાજ એ પોપિયો ખા હે, એ મને તો દે લા. એ જયરાજ મને તો દે. હા હો પોપિયો આપ્યો મને કે બહુ પોપિયો ન જામે, જો મસ્ત એનો હે.
ઓલી કાલી ખા, ઓલી કાલી બસ જો ઈ ખા.
હાલો ખાઈ લે. આમાં મોટા ભાઈ જો કપાનો હે કે ભેગો કરી આખું ઘર ભરી દીધું જો. હે બહુ કપા ભેગો કરી લીધો હું.
હા, કપા રનભાઈ ભેગો કર્યો, ઢગલા કર્યા, લુગડા હતા એટલા બાંધી દીધો.
હા
આ છૂટો પડ્યો આની કોનો અમારો, પછી આ દીપા દાદાનો અઠેઠ બે ઠેલ સુધી સાંભળ્યું સુધી, પછી લાંબી ઊંચી થડી તમારી, ઓલિકાની હાવ ચેલી તમારી.
હા એવું છે જો. જો શેલી અમારી છે ને, જો આ શેલી પડી ગઈ આ પડી છે જો.
હા, તમે એમને તમારે પાછા ઉંદરડાની મેળ આવે ને,
હા અમારે બહુ પાસે રાખે તે ના ઘર ભર્યું ને અહીંયા આ ઘર ભરાઈ ગયું જરો અહીંયા.
સમજો, એ પાછા ઉંદરડાનો મેળ આવે, જાવયેલી ખાવાની મજા આવે.
હા એમ છે.
હા, જાવયેલી.
તમે પણ આમાં જગ્યા ક્યાં રહેવા દીધી કાંઈ જો તો.
હા, અમે એટલું રાખ્યું અમે કે સામે જ આહે. પેલો રમેશે થડી કરી
ને ફેમિલી આમાં હે કે ઘણાને ખબર નહીં હોય તો કહી દઈ, આ ઘરે અમારું જ છે, અમે રહીએ ને એ ઘર અમારું ને એ ફાર્મે હે ને આ ઘર હે ઘરનું ઘર જ છે અહીંયા જ તે.
ઘરનું ઘર છે. હા, રહેતા નથી તે
પણ આ હે કે રહેતા નહીં. જો આ મકાન અમારું છે ને ઓલું બાજુનું અમારા મોટા બાનું છે.
બહારનું ત્યાં હંધું જેમ ને તેમ પડ્યું હોય,
અહીંયા જો અત્યારે જેમ ને તેમ પીડ્યું છે જો, બધા બાણ બે છે કે પેક છે બાણ બારીયું ને જો આખું આપણું જ ઘર છે.
પેક કરી દીધા.
અને હે કે ઘણા ટાઈમ થઈ ગયા તને મેં રહેતા જ નહીં.
હવે આ કપાસ વેચી નાખવાનો છે આ દીપા.
હવે જો આ છે ને આપણે ઓલા દરિયાના કાંઠે વાડી છે, એ વાડીનો કપા છે, નાલો છે ને.
હા,
હા હા બીજો બધે જો આજુબાજુની વાડીઓ
આ અમારા દીપા દાદાની એક વાડીનો કેટલી ગાંહડી? 100 100 9.
જાજી ગાંઠી ભેગી કરી લીધી જો. એમ છે. તો ફેમિલી અત્યારે ફીટ હે કે 3 વાગી ગયા છે ને જો બધાને હે કે અમારા લેનમાં નાનપણના ફોટા હે જો આ બધા અડધાના હે કે કલર એ ઉડી ગયા. આપણે જો આપણા ફોટો હે નાનપણનો જરા તારનો ફોટો પાડેલો હે જો. એકના પૈસે ઊભું રહેવાય એમ નહીં કે એટલે જો અહીં એટલા આમ ઝૂમિંગ કરીએ. એ અમારા આશુબેને એના લગ્ન છે ને ત્યાં એ ફોટો પાડ્યો, તારનો એ ફોટો હે, અવડો મોટો થઈ ગયો. પેલા તો આવો દેખાતો ને અત્યારે હાવ શકલ બદલી. હા
હા, બદલી જાય ને મોટા થઈ એટલે.
હા એમ જ થાય. તો ફેમિલી અહીંયા કવો હે કે જો એટલો બંને ઊંડો હે, અંદર હે કે એક કાસબો હે, તે જોવા આવ્યા પણ હે કે કાસબો ત્યાં દેખાતો નહીં. આમાં ત્યાં કાસબો હે આમ.
ચા પીવો છો શાંતિ?
હે?
તઈ દેખાણો તો મરી ગયો, ગડી ગયો ઠેક, મને લાગ્યું મરી ગયો.
કાસબો હું બતાય ગડી જેલો હે તઈ અંદર ગડી જેલો હે એમ પાણીની અંદર હશે.
હજી આમાં હે કે હરખું દેખાતું નહીં કે એટલે આ હે ફુગડીના માળા હે ભાઈને વિશે વિશ ટીંગાડી દીધું લે.
કેટલી વસ્તુ છે આમાં, કેટલો.
તો ફેમિલી અહીંયા કાલનો હતો, તો હવે જવું છે ઘરે. ઘરે કે બહુ મોડું થઈ જાય પાછું. હાલો આવું છે ને એવું હવે કાયરો
ના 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 ના, ક્યારેક તો આ તમારો આવી એમ તો
ને અમારા મોટા ભાઈ કીધું ને આવ્યા નહીં.
મોટો ભાવ હું આમાં આવે, કપાસનો ઢગલો કર્યો વીણી વીણી, દાળિયા કરીને દાળિયા કરવા પડ્યા.
હા તો અમે ઢીકલો કર્યો.
હું થા કાં કુરો ઓલે
હા દાડિયા તો અમે દાડિયા કરીને જ વીણાયું બધું, તોય મેળ ન આવ્યો.
રવિવારે કર્યો હતો, પણ રવિવાર પેલા દાળિયા કર્યા કા એમાં કુરાના પગ દુખવા.
હવે વીણા કરો બીજું હું આખું ઘર ભરી દેજો કપાન. હા તો હવે જઈએ આપણે ઘરે. ટાટા. હેલ આવું હે? હે આવું ઘેરે આવું ના લે જો તો ના પાડે જો તો.
જવું ના પાડે.
હેલ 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 હાજે મૂકી. ટાટા. એ હથવારો હારો છે કે એટલે ન આવે ભાઈ. ના હે કે હવે એકલો પડી રે. હા જો આ રોકી.
તારે જવું રોકી.
હા તાર ભાઈ બંધ ના છે એક. હાલ. તો ફાઇનલી ફેમિલી અત્યારે પહોંચી ગયા છે આપણે ઘરે. અત્યારે કે મારા બાપ પીવે છે પાણી.
હા, મગ વાટી. જય માતાજી, બાપા સીતારામ. ને તું વી ગયો તો મારે એકલી ન ઉઠવા પડે.
એકલે વાટવા પડે.
તે વાટતી હતી, તે પાણી નહોતી લઈ ગઈ, તરસ લાગી તો ગાંઠી નાખતી હોય, પાણી પીતી જાવ.
ઠીક એવું છે.
હા
આવ્યા છે પાણી પીવા ને હવે જવાનું છે આપણે થોડો ઘણો મગ બાકી છે ને મગ વાટવા. તો ફેમિલી અત્યારે છે કે સોલા ને બટેટા ને દાણા ને એવું બધાનું શાક બની ગયું છે. રોટલા, દૂધ, પછી સાથે તીખારી બની નાખી. બરાબર બે વસ્તુ બની નાખી.
હા, બે વસ્તુ મને આ કોરું શાક ન ભાવે હોય તો તીખારી ખાય ને એમ, એટલે હાટું બનાવી.
એટલે આટલું બની ગયું. અહીં બધું આવી ગયું છે. હવે પાછા વાળો કરો બેસી ગયા છે કા બાબા?
ખાબાઈ હા.
તો ફેમિલી વાળો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને બસ આજનો વ્લોગ જો અહીંયા સુધી જ રાખું છું ને આશા રાખું છું તમને અમારા વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલી વાર આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.